મૈત્રેય મહારાજે પણ એ જ વાત વિદુરજીને સમજાવી છે કે નારાયણની નાભીમાંથી કમળ, એમાંથી બ્રહ્માજી, બ્રહ્માજીએ ચતુર્શ્લોકી સાંભળ્યું અને સૃષ્ટિની રચવા માટે, રચના કરવા માટેની તૈયારી કરી. પણ આ વખતે બ્રહ્માજી અહીંયા એવી વાત બતાવે છે મૈત્રેય કે પોતાના શરીરને કાય કરી છે. કાય એટલે બે ભાગ કર્યા અને એટલા માટે શરીરને કાયા કહેવાય છે. કાયા એટલે શરીર. આ કાય સૃષ્ટિ આપણે જે જીવીએ છીએ આ સૃષ્ટિનું નામ કાય સૃષ્ટિ છે. બ્રહ્માજીએ શરીરના બે ભાગ કર્યા, પુરુષ બનાવ્યું એનું નામ મનુ અને સ્ત્રી બનાવ્યું એનું નામ શતરૂપા. મનુ અને શતરૂપાને મૈથુન ધર્મ આપ્યો અને એને ત્યાં પાંચ સંતાનો થયા. તદા મૈથુન ધર્મેણ પ્રજા હે ધામ ભૂમિ રે સચાપી શતરૂપાયામ પંચાપત્યાન્ય જીજનત. પ્રિયવ્રતો ઉત્તાન પાદો, પ્રિયવ્રત અને ઉત્તાન પાદ નામના બે દીકરા. તિશ્ચ કન્યાશ્ચ ભારત, ત્રણ કન્યાઓ હતી. આકુતિ દેવહૂતિશ્ચ પ્રસૂતિ રીતિ સત્તમ. આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ ત્રણ કન્યાઓ એમને ત્યાં થઈ છે. એમાં આકુતિ રુચિ ઋષિ સાથે પરણાવ્યા, દેવહૂતિ કર્દમ સાથે પરણાવ્યા અને પ્રસૂતિ દક્ષ સાથે પરણાવ્યા. વચેટ કન્યા દેવહૂતિ કર્દમ ઋષિ સાથે પરણાવ્યા હતા. એ કથા આપણા ગુજરાતની છે. સિદ્ધપુરમાં કર્દમ ઋષિએ હજારો હજારો વર્ષ સુધી સાધના કરી હતી, શરીર ક્ષીણ કરી નાખ્યું હતું અને પરિણામે પ્રભુ એને દર્શન આપવા માટે પ્રગટ થયા, પ્રસન્ન થયા. સિદ્ધપુરમાં શરીરને પુષ્ટ કર્યું ત્યારે તો મહાત્મા આંખ ઉઘાડી શક્યા. વરદાન માંગવાનું કીધું એ વખતે ઊભા થઈ અને કર્દમ ઋષિએ કીધું તું, પ્રભુ લગ્ન કરવાની ઈચ્છા છે, મારે લાયક પત્ની આપો. લગ્ન કરવા હજારો વર્ષની સાધના પછી કર્દમ જેવા ઋષિ લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરે. ભગવાન એટલા રાજી થયા, એટલા પ્રસન્ન થયા, પ્રશ્ન સાંભળે, માંગણી સાંભળીને પ્રસન્ન થઈ ગયા. એની આંખમાંથી આંસુના, હર્ષના આંસુ વહ્યા અને બિંદુ આંસુ નીચે પૃથ્વી ઉપર પડ્યા. એ આંસુમાંથી સરોવર બંધાયું. આજ પણ સિદ્ધપુરમાં છે બિંદુ સરોવર. ભગવાનના આંખમાંથી પડેલા હર્ષના આંસુમાંથી બનેલું છે. ભગવાને પ્રસન્ન થઈને કીધું કે મહારાજ, તમે જો આ અવસ્થાએ લગ્ન કરવાની ઈચ્છા કરતા હો તો હવે તમે નથી માંગતા, હું તમને સામેથી આવું આપું છું. તમે જો લગ્ન કરો તો તમારે ત્યાં દીકરો થઈને હું પ્રગટ થઈશ. મનુ મહારાજની વચેટ કન્યા, હવે તો માની મારે શોધ મારે કરવાની છે, માં મારે શોધવાની છે, તમારી માટે પત્ની નહીં. મનુ મહારાજની વચેટ કન્યા દેવહૂતિ તમારે લાયક છે, પ્રભુ એની સાથે પરણી જાઓ, હું તમારે ત્યાં પુત્ર થઈને પ્રગટીશ. અને દેવહૂતિની સાથે કર્દમના વિવાહ થયા. ભગવાને વચન આપ્યું હતું, પણ વચનમાં થોડીક ચૂક થઈ. નવ કન્યાઓનો પેલા જન્મ થયો અને દસમા નંબરે ભગવાન કપિલ થઈને એમને ત્યાં પ્રગટ થયા છે. બોલીએ કપિલ ભગવાન
કી જય.